તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નર્મદાની પરિક્રમા કરી. ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાનો સંઘવીએ પણ લાભ લીધો. નર્મદા જિલ્લા ભાજપના કાર્યકર્તાઓ સાથે આ પરિક્રમા કરી છે. રામપુરા ખાતે દર્શન કરી પરિક્રમાની શરૂઆત કરવામાં આવી. હર્ષ સંઘવીએ ભંડારાની મુલાકાત લીધી. ભંડારામાં ચાલતા ભજનમાં લીન થયા હર્ષ સંઘવી. પરિક્રમાને વધુ સુગમ બનાવાશે તેવી હર્ષ સંઘવીએ ખાતરી આપી.
દરરોજ હજારોની સંખ્યામાં અને શુક્ર, શનિ, રવિ બેઉ અઠવાડિયામાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આ પરિક્રમા માટે અહીંયા પધાર્યા હતા. હું નર્મદા જિલ્લાના સૌ નાગરિકોનો આભાર માનું છું. એમને પોતાના ઘરો ખુલ્લા મૂકી લીધા. લોકોએ કોઈ બી ભાવિ ભક્ત કોઈ બી જિલ્લામાંથી, કોઈ બી રાજ્યમાંથી આવ્યો હોય, કોઈ બી પ્રકારની તકલીફ ના પડે તે માટે ના કોઈ જાન ના પહેચાન, ફિર ભી તમે જે આવેલા હોય બધા અમારા મહેમાન, આ વિચારો જોડે ગુજરાતના નાગરિકો સૌ લોકોને આવકાર્યા અને આવનારા ટાઈમની અંદર આને હજી વધુમાં વધુ કઈ રીતે કામ કરી શકાય તે માટે ચિંતા કરવાના છે. હું ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાઓનો આભારી છું. હું આજે જોઈ રહ્યો છું અલગ અલગ ભંડારાઓ અને ભંડારામાં દરરોજ કાર્યકર્તાઓ પોતે સેવાઓનો સમય આપે છે.